આ જ સ્ટ્રેસ છે, અહીંથી જ શરૂ થાય છે. મેં એક સાદો સવાલ પૂછ્યો કે મારો ફોન ક્યાં છે, એમાં ત્રણ જણા ટેન્શનમાં છે. આપણા બધાનું સ્ટ્રેસ જ આ છે, એટલે આનું જ મેનેજમેન્ટ કરવાનું છે. નહીં મળે મેક્સિમમ, એનાથી વધારે શું થશે? અને હું તો ફોનથી છૂટવા જ માંગુ છું, રાખતી જ નથી. એટલે મારો ફોન તો એકતા પાસે જ હોય છે. આ તો વળી આજે એક કવિતા વાંચી છે એમ વિચારીને હું અહીંયા લઈ આવી. તો જે વાત મારે તમને કરવી છે કે નાનું બાળક, તમે જુઓ પાંચ છ વર્ષનું બાળક પણ હવે એવું કહે છે કે મને બહુ ટેન્શન છે એક્ઝામનું, અને મા બાપ એના માથે એક્ઝામનું ટેન્શન થોપે, તારી એક્ઝામ છે, વાંચી લે, રીડ કરી લે. હવે તો આવું કોઈક ગુજરાતી ચાલે છે, હું તમને ટોક કરીને કહીશ. એટલે આ કઈ ભાષા છે? તું રીડ કરી લે, ગો ટુ બેડ થઈ જા. આવી એક ભાષા હું હમણાં બહુ સાંભળું છું, યુએસમાં પણ બહુ સાંભળું છું, અહીંયા પણ બહુ સાંભળું છું. બહુ ઇન્ટરેસ્ટિંગ ભાષા છે. અને it's like having basundi with Mexican, so you don't realize what are you eating. But the fun part of the story is કે તમારા બાળકો આ દેશમાં જન્મ્યા છે. નવી પેઢી ઘણી હું જોઈ રહી છું, એટલા માટે કહું છું કે જે બાળકો અહીંયા જન્મ્યા, યુએસમાં તો બહુ જુદા પ્રકારની માનસિકતા છે કે હવે ત્રીજી પેઢી યુએસમાં છે, પણ જે બાળકો અહીંયા જન્મ્યા એમને ગુજરાતી બોલાવવાનો માતા પિતા આગ્રહ કરે છે, કરવો પણ જોઈએ પાર્ટલી, પણ સાથે સાથે આપણે એવું પણ બહુ સહજતાથી હવે સ્વીકારી લેવાની જરૂર છે કે એ બાળકોનો દેશ ઓસ્ટ્રેલિયા છે. એમને માટે ભારત એમના માતા પિતાનું, એમના દાદા દાદીનું વતન છે. એમને માટે ભારત એમનું વતન નથી, એ ઓસ્ટ્રેલિયન બાળકો છે. અને એ એમ જ મોટા થશે, એ આ દેશની પ્રણાલી અને આ દેશની સિસ્ટમનો હિસ્સો બનશે. સો ગુજરાતી બોલી શકે તો એનો આનંદ છે, પણ સપોઝ ન બોલી શકે અને સમજે તો એ બહુ છે. મને અંગત રીતે એવું લાગે છે કે કશું પણ ઠોકી બેસાડવાથી કોઈને આવડી જશે એવું ધારી લેવાની જરૂર નથી. અને ભાષા એક એવી ચીજ છે કે જે માણસે શોધી છે, એટલે એનું મૃત્યુ નિશ્ચિત છે.
ખુરશી માણસે બનાવી તો એ પૂરી થશે કોક દિવસ, મકાન માણસે બનાવ્યું તો કોક દિવસ પૂરું થશે. પૃથ્વી માણસે નથી બનાવી માટે ટકી છે, દરિયો માણસે નથી બનાવ્યો માટે ટક્યો છે સદીઓ સુધી. પણ ભાષા એક એવી ચીજ છે કે જે ધીમે ધીમે ઘસાતી જશે, એમાં નવા શબ્દો ઉમેરાતા જશે, એમાંથી કેટલાક શબ્દો ડિલીટ થતા જશે. ગાંધીજી મેજ લખતા. હવે આપણે મેજ કોઈને કહીએ કે પેલા મેજ ઉપર પડ્યું છે તો એ તમને ત્રણ વાર કહે કે ક્યાં પડ્યું છે. જે લોકો આફ્રિકાથી આવ્યા છે એ બધા પાસી, બાકુડા, સાની લઈને આવ્યા છે શબ્દો, જે ધીરે ધીરે ડિલીટ થતા જાય છે, એમના શબ્દકોશમાં છે. એટલે આ આ ભાષાઓ જે રીતે એકબીજા સાથે જોડાય છે એ બહુ રસપ્રદ છે. ઉર્દુ જે રીતે આપણામાં ઉમેરાયું એ પણ બહુ મજાની આખી રમત છે. બક્ષી સાહેબ બલ અને યુ જોડીને બ્લુ લખતા, તો that was so interesting. એમણે એક નવી ગુજરાતી આપી આપણને કે એમની સાથે એક ગુજરાતી ભાષાને નવો આયામ મળ્યો. પણ મારે તમને બધાને મારી વાત શરૂ કરવું એ પહેલાં કહેવું છે કે અંગ્રેજી કેમ ઝડપથી આવડે છે? બાળકને અંગ્રેજી સ્કૂલમાં મૂકો તો એ ઝડપથી અંગ્રેજી સાથે જોડાઈ જાય છે. એનું કારણ શું? Sorry? No, it's not teaching, it's rhyming. We teach them with a poem. We teach them with a poetry. One, two, buckle my shoe, three, four, shut the door. They, they immediately start speaking English before they learn A B C D. આપણી ભાષામાં સુંદર જોડકણા હતા જે આપણે બધા ભૂલી ગયા. ચોરી કરવા ચાલ્યા ચોર, સોની પોળમાં થાતો શોર, સિપાઈ મળ્યા સામા, બાના ભાઈ તે મામા લાવે છુક છુક ગાડી, બાને માટે લાવે સાડી, સાડીના રંગ પાક્કા, બાપના ભાઈ તે કાકા કાકા કારેલા, કાકીએ વઘારેલા, કાકી પડ્યા રોઈ, બાપની બેન તે ફોઈ ફૂલડા લાવે છે, ફુવાને વધાવે છે, ફુવા ગયા કાશી, બાની બેન તે. સોળ લીટીમાં રિલેશનશીપ આવડી ગઈ. So simple. Everybody is not uncle and auntie. There are different relationships and they indicate different closeness, different family bonds. જે આપણે ક્યાંક ચૂકી ગયા. ધાબડ ધીંગા ધનજીભાઈ પાસે નથી પૈસો પાઈ, બુદ્ધિમાં તો ગયું બફાઈ, ધોતિયા ઉપર પહેરે tie. This is so interesting. અને આ સુરેશ દલાલે લખેલું જોડકણું છે, બીજા કોઈએ નહીં.
હું ને ચંદુ છાનામાના કાતરિયામાં બેઠા, લેસન પડતું મૂકી ફિલ્મ ફિલ્મ રમવા બેઠા. આ રમેશ પારેખ જેવા માણસે લખ્યું છે. શું ગુજરાતી ભાષામાં ઘણું લખાયું છે, ઘણું કામ થયું છે. પ્રોબ્લેમ એ છે કે આપણે ત્યાં સુધી પહોંચી શકતા નથી, પહોંચવા માગતા નથી, અને આપણા બાળકોને જે ગુજરાતી શીખવીએ છીએ ને એટલી અઘરી અને બોજ જેવી ગુજરાતી છે કે એમને શીખવી નથી. એમને એમ થાય કે જો આ જ ગુજરાતી હોય તો રહેવા દો, અમારે નથી શીખવી. એટલે પહેલાં તો કોઈ પણ ભાષા ફન હોવી જોઈએ, આવું મને લાગે છે. કોઈ પણ રિલેશનશીપ પણ ફન હોવી જોઈએ. મજા જ્યાં હશે ને ત્યાં માણસને રસ પડશે. માણસ માત્ર મજા કરવા જન્મ્યો છે. એમણે આટલી બધી ઓળખાણ આપી ત્યારે હું વિચારતી હતી કે આટલી બધી ઓળખાણ તો મને મારી નથી, એટલે આ તો બહુ લાંબુ થઈ ગયું એમ. મારે I will have to stand up to that. એક ભાઈ અહીંથી સુરત ગયા, પછી એમને બધાએ કહેલું કે તાપીમાં નાજો, સૂર્યપુત્રી છે, પવિત્ર થવાય, કર્ણની નગરી છે, તાપી કિનારે જજો. તો એમણે કહ્યું ભલે ભલે. ને રોજ જાય, આજે નાઉં કાલે નાઉં, આજે નાઉં કાલે નાઉં. એમાં તાપીના કિનારે એક ખમણવાળો ઊભો રહે, એની સાથે એની સરસ મિત્રતા થઈ ગઈ, ખમણ ખાય રોજ. પછી એક દિવસ નક્કી કર્યું કે આજે તો જંપલાવી જ દઉં. એટલે પડ્યા, નદીમાં પડ્યા અને ઉપરથી ઉપરવાસમાં પાણી છૂટ્યું. એટલે ભાઈ તણાયા, તણાયા એવા તણાયા કે એમણે જોર જોરથી બૂમો પાડી, કમોન કમોન. ખમણવાળાને એમ થયું કે હવે આ મરી જવાનો, આની છેલ્લી ઈચ્છા ખમણ છે. એટલે એણે લપેટીને ફેંક્યું ખમણ. પેલા એ ખમણ ફેંક્યું એટલે આણે કહ્યું નો નો, સેવ સેવ. બસ આ જ છે ભાષા, આ જ છે કમ્યુનિકેશન અને આ જ છે સ્ટ્રેસ મેનેજમેન્ટ. હું શું કહું છું અને તમે શું સમજો છો એ બંનેની વચ્ચેનો જે ગેપ છે ને, એ જો મેનેજ થઈ જાય તો સ્ટ્રેસ મેનેજ થઈ જાય. આમાં કાંઈ કરવાનું નથી. મોટા ભાગના લોકોની મજા શું છે? સારા શ્રોતા નથી, દરેકને વક્તા થવું છે, દરેકને બોલવું છે, અને જેને બોલવું છે એને સાંભળવું નથી. એટલે જેને નથી સાંભળવું એને સ્ટ્રેસ મેનેજમેન્ટના પ્રશ્નો બહુ થાય છે, કારણ કે એણે સાંભળવું નથી, એણે તો માત્ર સૂચના આપવી છે. તમે જુઓ તમારા સંવાદ, પતિ પત્નીના સંવાદ આજકાલ કેવા હોય? જમવાના છો, નથી જમવાના, કેટલા વાગે આવવાના છો, ક્યાં પહોંચ્યા, આ આજ હે how are you, અરે ભાઈ હવારે તો છૂટા પડ્યા, I am good. Every hour my mood, my emotion, my everything doesn't change. I am not like weather.
વેધર ફોરકાસ્ટની જેમ પતિ પત્ની એકબીજાને હે how you, અચ્છા લિસન, એટલે આ hey how you, you don't need to do that to someone. અને મજાની વાત શું છે તો કે તમારી બાજુવાળા વિમાનમાં જે બેઠા હોય એની સાથે તમે કેટલા કર્ટિયસ હો છો? I am so sorry. અને ઘરમાં જો સવારે પાંચ વાગે, છ વાગે, સાત વાગે જોબ પર જવાનું હોય અને સાડા છ પતિ વાલ કરવા આવે તો પત્ની પૂછે આ ટાઈમ છે વાલ કરવાનો? હટ. એટલે ઘડિયાળ જોઈને પ્રેમ કરવાનો. તો તમે એક લિસ્ટ લગાવી દો કે જો છ થી સાડા છ વાલ કરવાનું, સાત થી સાડા આઠ કરવાનું, બસ, આ સિવાય મગજમારી નહીં. આપણે બધા ઉમળકો નામનો શબ્દ ભૂલી ગયા છે. મને હમણાં આ ક્ષણે જે લાગ્યું ને, એમણે કહ્યું વિચારોની સ્પષ્ટતા. વિચારોની સ્પષ્ટતા કરતા સ્પોન્ટેનિટી. મને હમણાં જે લાગે છે ને એ જ સત્ય છે, કાલે કદાચ આવું ન પણ લાગે એવું કહેવા જોઈએ.